મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. સતલાસણા ગામ નજીક આવેલા ગોરિયાપુરા વિસ્તારમાં આવેલી કેન્દ્ર સરકાર સંચાલિત મોડર્ન સ્કૂલની લેડીઝ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. ગત રાત્રે ભોજન કર્યા બાદ અચાનક અંદાજિત 30થી 35 જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્ટેલમાં અફરાતફરી મચી ગઈ હતી. આ મોડર્ન સ્કૂલ ટ્રાઇબલ વિસ્તારની દીકરીઓ માટે ધોરણ 6થી 12 સુધી રહેવા અને ભણવાની સુવિધા સાથે કાર્યરત છે, જ્યાં હાલ અંદાજિત 125 જેટલી વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહી છે. ફૂડ પોઈઝનિંગની અસર વધુ જણાતા 19 જેટલી વિદ્યાર્થીઓને તાત્કાલિક વધુ સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યારે અન્ય વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર આપી નજર હેઠળ રાખવામાં આવી છે. Bureau report, Drashtikon news, Surat.